મારા ભાઈબંધને ફોન કરવો પડશે. હલો ભૂકંપ છે?
બોલો બોલો.
કેવું ચાલે?
અમાર તો સારું ચાલે.
હા.
બોલો, તમે ફોન કર્યો તો?
આ કહું એક હગો અમારા ગામમાં પૂછાય તારું ગામનું.
ઓહો ઓહો, એ તો મારા ઘેર જ કરવાનું.
હા, વાત એમ હતી કે એ તો બાર ગામના ભાજ્યા આવી છે.
બોલો. લે ના ના.
એટલે સાચી વાત હે યાર.
એટલે તને મન તો પેલા સુરજ એમ કહેતા હતા કે એ તો બધું જબર છે.
કોઈ નહીં યાર, ટ્રેક્ટર એ નહીં, તો એનું નહીં યાર. જમીએ તો ભાગવી આવે હે ને.
હારું હારું, તમે ફોન હું કહું, હલો, હારું તને તમે હું ફોન મેલું એટલે હું સુરાજી ફોન કરો.
હા.
હારું, મારા ભાઈબંધ તો ખોટું ના બોલે. હવે ઈ મારા સુરાજીને ફોન કરવો પડશે. કેટલો જ્યાં સુરાજી? હલો,
હલો, હા ભૂકંપજી બોલો.
લે સુરાજી કેટલા હતા?
હું આ ક્ષેત્રમાં આવ્યો ઈંડા જોવા.
તો હું ઈકણ આવું છું તમારી કણ.
આવો તે.
ખેતરમાં જ છો ને?
હું ક્ષેત્રમાં છું.
હા રોડ, હું આવ્યો.
એ આવો.
જવું પડશે, આ તો ખોટું ખોટું વાતો કરી. બસ એ શિખર સુરજી દેખાતા જ નહીં. લે સુરાજી,
હા ભૂકંપજી, ઓય આવો આવો આવો, ચોથી ભૂલા પડી ગયા.
આવો આવો. લે ભૂલા પડે એવું કર્યું છે એટલે શું કરો તાન?
એટલે મુએ ભૂકંપજી ઈંડા જોવા તો પણ બરોબર ઉજ્યા નહીં.
આ મારા ચાલુ ઘેર બધું કોમ હતું તો કોમ પડતું મેલીને આવવું પડે.
હો ગયો શાંતિ હો.
બોલો, હવે આ જેવું નતું ચાલુ ચાલે એવું જ નતું એટલે મારે આવવું પડ્યું.
કેમ એવું તાત્કાલિક
મારે એક ભાઈબંધનો ફોન આવ્યો હતો.
ચોથી વળી?
ચોથી તમે હગું કરાવો સારું ને. મારો ભાઈબંધ એમ કહે છે કે ઘેર કશું નહીં, કે જમીન વાવી કે ફૂંચી ખાવા ઘેર કશું નહીં, આ તો કે જમીન વાવી બે જણા.
અને આવી વાત તમે કોને કરી?
હવે મારો ભાઈબંધ હતો એક,
ના પણ હું કાલ જોતો એ તો કમ્પ્લીટ બધું હતું.
પણ કમ્પ્લીટ હવે તમે આ તો મારા ભત્રીજીને યાર વાપરો,
પણ હું તમને કહું વાપરો, મારી વાત વાપરો. અત્યારે ફોન ઉપર તો ઘણાયમાંથી તોડાવ, આપણે રૂબરૂ વાત કરવી જરૂરી છે. ફોન ઉપર આપણે કોઈનું પેલું એ ના કરી દેવાય, વિશ્વાસ ના રખાય. તો હું ઇવન દોઢ હોય વળી પેલું હગું તોડાવવા મસ્તા હોય ઘણા એવા ના, આપણે ધણી ખુદ રૂબરૂ જ આપણે પૂછી લઈએ તો.
ધણી પૂછવાની વાત નહીં. આ મારે ભાઈબંધ ઠેઠથી અને ભાઈબંધ હોય મૂકો આપણા ના તો ના પડાય ને. મૂકો તો હું સુરાજીને ફોન કરું, મારે યાર ભત્રીજી જો મારા વિશ્વાસ છે, મારે જેવું તેવું હગું ના કરાવાય.
તમારી ભત્રીજી એ મારી ભત્રીજી ભલા આદમી, હવે મારે કોઈ તમારી ભત્રીજી કોઈ ખાડામાં ના નખાય. વપરો હું એ કોઈ ખારું છે તમે, પણ આપણે કોઈને ફોન પર વધરો વિશ્વાસ ના મેકાય.
ખાડામાં તો ના નાખાય.
અત્યારે ફોનમાં શું નહીં થતું, બધું ખોટું જ ચાલે છે અત્યારે ફોનમાં. રૂબરૂ જઈને રૂબરૂ તપાસ આપણે કરવાની, પૂછવાની વાત કે ભાઈ આ તમારા ગામના ભાઈ આવા આ ભાઈ હતા, એને મને ફોનમાં આવી વાત કરી, મને તો નહીં કરી પણ ભૂકંપસિંહ વાત કરી.
હવે
વાત સાચી એ તો આપણને ક્યાંય કોઈ વાત તો આવું તો હગાઈ કોઈ ખોંજી રહેવાની નહીં.
આ તો હગો તો શીખર જેટલો આવ્યો હતો, પણ હું બધાને ના પાડું કે મારે હાલ નહીં કરું, પણ આ તો તમે મારા થોડા સંબંધી જેવા હતા એટલે હું કહું સુરજી કરાવે સારું, એટલે હું તમારો વિશ્વાસ રાખ્યો.
ના ના, પણ આપણો તો ફોન પર કોઈના પર વિશ્વાસ ના રખાય. હું તમને પહેલી ફોન પર કોઈનો વિશ્વાસ આપણે રૂબરૂ ખુદ આપણે જઈએ બે જણા ના હોય તો કાલ બાલ ટાઈમ કાઢીને.
હા રોડો તાણ.
એ તો આપણો ગાભેનો ફોન આવવાનો હમણાં, મને ક્યારે કીધું સુરાજી હું તમને ફોન કર્યો, ફોન આવશે હમણાં પાછો.
પણ આ ભાઈ જે આ ભાઈની વાત કરીએ, ભાઈને તમે ના હો તો રૂબરૂ પૂછી જોજો તમારી રીતે ને બધું પાકા પાયા કરજો, તો કે મારા હગું જેવું તેમ.
એ તો આપણે બે જઈએ અને પૂછીએ કે ભાઈ આ રીતની વાત છે, સાચી વાત ખોટી વાત, અમને ફોનમાં આવા સમાચાર મળ્યા એ તો કહે કે નહીં કે
હવે હું ચાલુ કોમ મેલીને મારા કોમ કેટલું ચાલતું હતું, પણ આ તો હગાની વાત છે કે કોમ તો કાલે આપણે 100 વર્ષનું હગું રાખવાનું, વાત સાચી ખોટી?
એવું સાહેબ.
હવે એવોને મારા વિશ્વાસ છે ભત્રીજીને મેં બધું કહીને જાય કે તમે પરણાવજો.
હુકમજી ના તો એક કામ કરો, હું ગાભાજીને ફોન કરું એટલે ઘેર શીખ નહીં આપણે રૂબરૂજી જઈએ, બરોબર?
બોલો બોલો, ફોન તો તમારે કરવો પડશે, હું આવેલો પાછો તો આજ નહીં જવાનો.
ના ફોન તો કરીએ આપણે, એમને તો ડાયરેક્ટ ઘેર ના આવે તો આપણે ધક્કો પડે.
તમારી રીતે વાત કરી લો, તમારે જે કરવી હોય.
ના ના ફોન કરી દઉં, આપણે રૂબરૂ ફોન કર્યા હું જાય. હા
ના ના,
નંબર શીખર કેટલા છે ઉભા રહેજો, નંબર એડ કરેલો નહીં તો કાઠું કોમ છે.
તમારે નંબરે દાદાજી પાછા
નંબર કઈક છે મારા તો બહુ મોય નંબર હોય, શું કરવાનું કયો ભલા આદમી.
શું કહો, તમે તો ઓળખાણ વધારે એટલે તમારે
હવે જર્યો નંબર ભલા આદમી કયો, આ તો એડ કરેલા ના હોય બધા લોચા જ પડે.
રિંગ તો જબરજસ્ત મેલી. હા,
જબરજ મેલી કહેવાનું ચાલ, ફોન ચમ ઉપાડતા નહીં?
ઉપાડો ઉપાડો કે ફટાફટ.
હા સુરાજી બોલો.
એટલે ગાભાજી જેટલા છો
આ રહ્યા શેતરમાં આયેલા હતા.
એટલે આખો દાડો ભલા આદમી ખેતરમાં ખેતરમાં શું કરો?
આ ચાર વાટી ઢોરો ના નાખવી પડે, ઢોરો જેટલો તમને નહીં ખબર.
એટલે તમારા ભાઈને મેકલો તો ને ચાર વાટવા તા તમે જ્યાં હોત
ભાઈ અમાર ભાઈ બે જાય છે જીહરસંગ ના બે.
તો અમે હવે અમે આવીએ છીએ ઈકણ, બરોબર? બે જણ
તમે મહેમાન લઈને આવો છો એમ?
ઓહો ઈકણ આવીએ હો.
એ હારું, આવો આવો.
આ તો મૂકો ઘેર શીખ નહીં એટલે પૂખું પણ નકર મારે ધક્કો પેલા.
ના ના, ઘેર જ છે હોય, નજીક જ છે હો.
એ હાર ઘેર અમે આવીએ હો તાન.
હળો તાણ
એ હારું હારું.
એ હાર હડો
હળો.
લે હડો, એ તો ઘેર જ છી, આપણે ઈ જ જઈએ.
હરજંગ, આ સુરાજી નો ફોન આવ્યો હતો, મહેમાન લઈને આવશે તો ઉતવાળ કરો.
હા એ આવે લેવાના હતા લેવાના લેવાના.
ઓવા ખટકો કરો ફટાફટ, યાર આવી જશે નકા. લે હડો.
મહેમાન આવશે એટલે આમ તમે ચાર પાંચ ધારી કાઢો ઢોરોન.
તો મોટું મોટું ધોઈ નાખો.
ઓહો ઓહો, ધોઈ નાખો, મહેમાન લઈને આવશે તે.
સારું.
એટલે જહરસંગ, મહેમાન આવશે સુરભા.
હા. હા.
હા, તો રોટલા બોટલા કરવા પડશે ને ખવડાવવું પડશે કે પાછું?
એ એટલે રોટલા કોણ બનાવશે?
રોટલા તમારે તો વેઠી લ્યો આજનો દાડો, પછી તમારું વળ પડી જાય છે કે.
એટલે બરાબર બાયડું લગન રહી જાય ને.
ઓહો ઓહો, તાર બાર નાખો કણ.
હવે નાખું ચાર તાર.
આજનો દાડો કષ્ટી વેઠી લ્યો, કાલ તો પછી બહેરું આવી જાય, ચિંતા નહીં.
એ બનાવી દઈએ રોટલા બોટલા.
રોટલા ને બોટલા પછી ઘણી ખવડાવશો આમ જેવા રૂપાળા બેઠા બેઠા ખાશું આમ.
હા, સારું, વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા, ખાલી આજનો દાડો તકલીફ વેઠી લ્યો રોટલા બોટલા બનાવવાની.
તમે હા તો વેઠી લઈએ તો હું જતો આવતો ને ઘેર આગળ.
ઓવે ઓવે, તમે ઘર આગળ જતા આવશો.
હો, એ હા.
હો, હું આ બેઠો છું આવતું.
હા, બે.
આ મોટું મોટું ધોતા આવો, મસાલ તૈયાર થઈને આવો.
એ હા.
હા, બેહવા દે તાણ. હાશ થાય છે. આ સુરભા કઈ આવે છે લઈને? ક્યાં જહરસંગ? ઓ જહરસંગ, લે જેટલા રહ્યા વાયો વાયો.
હા હા, આવ્યો ભાઈ, બોલો.
આ સુરભા મહેમાન લઈને આવતો આમ કેવું આમ જબ્બર રાખો.
હા, મોટું ધોઈને આવ્યો પાવ.
હા બરોબર, આમ ચકાચક રહેજો પાછા. ઓવે ઓવે, ચકાચક.
બરોબર ને મોટું? આમ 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 કહેજો બા કે કરી નાખજો બા.
ના ના, બરોબર, આમ આડાવડું કોઈ બોલતા નહીં પાછા.
અમે હું તો એવું કાં બોલું, કોઈ મારે તો લગન થાય, લગન કરવાના
જેટલું ઓવે, જેટલું પૂછે ને એટલો જ જવાબ આલવાનો આપડે.
કશો વાંધો નહીં.
હા, વચનું કઈ બોલવાનું જ નહીં.
પણ આમ તમે કહેજો કે થોડા પૈસા વધારે લેજો, પણ કરાવી દો આટલું.
ઓવે ઓવે, થોડા વૈદ લેવા 50 ના લાખ લેવાય તોય ચાલશે, પણ પાકું કરો.
હા હા, એ તો પાકું કરવું પડશે, તમારે કહેવાનું બધું.
ઓવે, પાકું જ કરવું પડશે ને. ચો સુધી આ કષ્ટી વેઠવાની કે આ રોટલા ને બોટલા.
આ રોટલા કરવાના અને આમાં કરી કરીને તમારે આવવાના.
ઓવે, વાત સાચી છે.
તમારે તો થતું નહીં, પણ અમારે તો તમે કહેજો કે સુર કે લાવો કે ગમે તે કરો, પૈસા ખવડાવી દઈએ આપણે, તમે કરી દો, બરોબર?
ઓવે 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 ઓવે, એ તો પાકા પાય કરવાનું છે કીધું છે.
હા ને, એટલું કરી તો.
એ સારું.
આ તો રસ્તો હારો નહીં, બધો ખાડા ખચ્યાનો હોય.
કેટલા છે?
આ કેવો રસ્તો છે, ઉપરથી જોજો તો હેડે એવું નહીં. જગ્યા કેવા માઈન શિખર ઘર કરે એવું.
અરે ગામના રસ્તા હારા નહીં હોય તો મેલજો તમે.
ના જ આટલો ઉભું રાખો. આ તો બંધ થઈ જાય, ઓટોમેટિક સિસ્ટમ છે.
તમે પૈસા વધારે કમો પણ કોઈ સારું લાવતા ને.
કાલ નવું લાવ્યો, તમને ખબર છે?
લાય લાય આવું લાય, કોઈક વ્યવસ્થિત લાવવું તું.
15 પૂરા આલ્યા, 15 પૂરા કમ્પ્લીટ.
એટલે 15 નું ભે લાવે તો દૂધ ખાવા છો.
એમાં 10 આલ્યા, પોત તો બાચી મેલ્યા.
હા, લાય
લડો કાબોજીને બેઠા છે.
બેઠા ને.
કેવું ગારો કર્યો છો કે મોને તો ભેને.
ઓહો, લ્યા, આવો સુરભા આવો,
આવો આવો
આવો, રોમ રોમ
મહેમાન આવો આવો.
આવો, કેમ છો?
આવો.
બેહો
શાંતિ છે હાલ તો.
લેવા તાર
બેહો.
એ
હું
જહરસંગ પાણી પડી લાવો.
ભગવાન, આ જેટલો ગારો કરે ટોલું રેત નખાઈ દેતા હોય ભલા આદમી.
આ ચોમાવું જેવું ચાલે તમને ચી નહીં ખબર.
કે
એક દાડો વરસાદ રહ્યો નહીં, ચાલુ ને ચાલુ છે.
ઘરનું ટ્રેક્ટર ને બેક્ટર છે, એક થોડું એક ટોલું રેત લાઈન નાખી દો.
આ લાઈન તો નોશું છે, પણ હજુ કહું થોડું કોરું કાઢે, હેડ તો નહીં ફાવતું. પણ નળિયો
તમારે ચોમાવું છે, અમારું ઉનાળો છે, તો પણ અમારે નહીં હોય પણ અમે રેત નખાઈ દઈએ.
તમારે ચોમાવું બરોબર વાત સાચી.
આવું નહીં ચલાવતા ભલા આદમી.
આ નંખાયું છે, પણ હજુ થોડો આ તો ઢોરો બાંધવાનો એટલે ગારો થોડો રવાનો.
શું કયો?
બસ શાંતિ છે, તમારે કયો શાંતિ છે ને હાલ?
શાંતિ જેવું તો નહીં, પણ શાંતિ જેવું રાખ્યું છે. શું કરે તાન
ચમ ચમ શાંતિ નહીં?
એટલે બધું એ થાય, આપણે કરીએ શું? પાણી પાણી લાવો.
હવે પાણી લેવા જાય, જેડશંગ પાણી લાવજો.
આ તમારું કોણ સીઝન ઢાઢા ઢાઢા પોણી લઈને તો ફટાફટ.
અમાર ભાઈ છે ત્યાં.
લ્યો
હા, ખુરશી મેં
લો બે
મુરત્યો છે.
અરે
ઓય
અરે
સુરબા બે ખુરશી
ના ના, મોટામાં ચાલશે. બે તમે એક બાજુ
પણ તમે જોજો આ મુહૂર્ત થયો છે, પણ પાણી આટલું લઈને આવ્યો.
બે આવો તમે.
લાવો ને તો બધું ચાલશે. હવે
હું તમે હું તો ખુરશીમાં બેહું.
બીજું મોમે આમ કેવું ચાલે છે? આમ સારું છે ને આમ?
અમારે તો સારું જ છે, પણ કોઈ સારું થવા દે એમ નહીં અત્યારે તો બધા.
હા, હું શેતી વાળી કોઈ બરોબર.
બીજું તો સારું જ.
હા હા, ત્યાં તો સુરભાન કીધું તું કે મહેમાન લઈને આવું છે, હું સારું લઈને આવો.
એ તો ફોન નતો કર્યો તમે, મૂકો હાજર ના હોય તો.
કર્યો તો ને ફોન અમન? ફોન કર્યો તો અમન?
એટલે કહું હાજર ના હોય તો અમારે ડાયરેક્ટ તો અવાય નહીં,
ના ના આવે, ના આવે, ફોન કર્યા વગર ના આવે.
ફોન કર્યા કે અવાય નહીં.
વાત સાચી છે.
લે મહેમાન લોટો લઈ દો.
લઈ જવા હરશંગ રોટલો લઈ રહો અને રોટલો બોટલો નો વેચ કરજો.
એ લીધો.
ના રોટલા ખાવા નહીં રહેવું,
ના ના રોટલા નહીં ખાવા
હા, ચમ આમ ખાઈ ના આવ્યા છો એમ?
રોટલા મેં ખાઈને આયા. ઓ રોટલા ખાવા નહીં પૂજા.
આમ સાચું તો કયો છો ને?
ચાય મારા પોણી પાઈ જણે ચાય જો, રોટલા આવી ગયું,
હાલ તો.
હા બરોબર.
બધું આવી ગયું.
ત્યાં બનાવી દઉં.
ના ના નહીં બનાવવા.
ના ના હાલ કશું કરવું નહીં, હાલ કશું એટલે કશું ચા પાણી પીધું એટલે બધું આવી ગયું. પછી તો ઘણા દાડા પડ્યા ખાવાના
અરે ભલા ભલા તમે
હા હા,
રોટલા.
કંદી બંદી આવ્યો, હું બનાવી દઉં યાર.
ઓ પણ ના ખાઈ ના ખોટા ખાલી તમને કા પેલું ખરાબી મજૂરી. હા કોણ બેહન શિક્ષણથી વાતો કરો ને.
ઓવા ઓવા બે હતા.
સારું વડે.
હા, હું બસ આ બેઠા છે, આ વરસાદ આવે જાય છે ને આ બધું ચાલે જાય બધું.
શું કયો? હવે આ તો આબાન વિચાર નતો, પણ એવી વાત વાપરેલા અમારે આવવું પડ્યું.
હા, કેવી વાત?
અમારા સોરી કાકો બરોબર કે ઈવન કોકને તમારા ગામમાં ગમે તે પેલા હુકમસિંહને રહ્યા ને
બરોબર છે. ઓવા ઓવા.
ઈવોનો કોક ફોન આવે, મને તો ખબર હતી નહીં.
હા, ઓવા ઓવા
હું તો ક્ષેત્રોમાં તો ઈંડા જોવા જતો, તે એ કોક કહેતા છે કે એ તો ભાજ્યા છે ને ઈવન પાછો કશું નહીં, કટકો જમીને કશું જમીન ઘરનું એ બધું વેચી માર્યું, કશું આ તો ભાગ રાખે છે ને ટ્રેક્ટર તો બીજા ધણીનો, એવી વાતો કરતા. એટલે ઓને મને ફોન કર્યો, એટલે અમકો ના હોય એટલે હું પાછું કીધું એવું, હું કહેતા ફોનનો વિશ્વાસ રખાય ને, ફોનમાં તો વસ્તી છે એવું આપણે રૂબરૂ જ આપણે વાત કરી દઈએ.
ઓવા. હા, વાત સાચી છે.
હા મહેમાન, આ બધું એટલે મને વાત મળી બધી સાચી છે ભાઈ ખોટી છે?
હા, આ વાત એ અમારે આ હુકમ્યો લંગડો કોઈ થવા દે એમ નહીં લાગતો.
એને ચાલી કરી છે ને.
ઓવે, એ જ જઈને કાલે ઓભળી રહ્યો તો, કોણ ધરી રહ્યો તો આમ ખૂણામાં ઊભો ઊભો.
અને આપણા ગામમાં ધીરે જ છે, બીજું કોણ?
એ રહ્યો ચમચો છે.
અરે ચમચો હશે હવે.
હારું વળો, હું મહેમાનને વાત કરું, બરોબર?
સારું સારું.
હા સુરાજી, બોલો તમે.
તો તમે પણ બહુ જુઠ્ઠું બોલ્યા, ટ્રેક્ટર અમારો, લીલો ઘોડો અમારો, પીળો ઘોડો અમારો. તમારો જ્યાં ફૂંચી ખાવાય નહીં ભલા આદમી, તો તમે ખોટું કેમ બોલ્યા?
વાત સાચી, પણ હું કરીએ, અમારે જો હું એ વાઢો અને અમાર ભાઈ જાણો એ વાઢો, આમ કોઈ એ વાઢો મરી જાય તો એને ચોક ગોઠવણ પાડીએ.
એટલે ભલા આદમી, આનો હગો ના થાય, હગું તો હોવર રે, આનું ખોટું બોલીને હગું ના કરાય.
પણ હું કરીએ, અમારે કયો હવે એને પરણાવો જ પડે કે કોઈ
આ તો બરોબર અમારી ભત્રીજી, ઓની ભત્રીજી, હવે કાલ સુધી તમારી ભત્રીજી હોય ને અમે ખોટું કરીને કરાય તો તમે કરો કોઈ ખરા?
ના કરીએ, ના કરીએ.
તો ભાઈ આવું ખોટું ના બોલાય.
અને તમારે એમને કોઈની વાતોમાં ના આવી જવાય. તમારા વિશ્વાસ હું હગું કરવાનું ફટ લઈને તમે તો કે આ સન પેલું સન જમીન આટલી હે, થોડું બે દાડા જવું પડે, જોવું પડે. ડાયરેક્ટ એક દાડા હાટે મેં ના આવે સુરાજી.
એટલે કાલ તો ભલા આદમી હું આવ્યો ત્યાં તો ઘોડો લુકતા કે અમારો છે લીલો ઘોડો, મુકો મારો જબર વસાયો.
અલે હું લીલો ઘોડો, અલે મારા ભત્રીજી કોમ કરીને મરી જાય. અરે આ બે કોમ કરીને મરી જાય, મારી ભત્રીજીનું મોત આવી જાય સુરાજી.
આ તો ભાઈ બગલાના પોક જેવા થઈને ફરી જો કે હગો કરવા ફરી, આવીનો હગો ભલા આદમી ના થાય
ભલા આદમી કોક કરીને તો હગાનો ઠા પાડવો કે ના પાડવો? કોઈ ઓમનો પણ ઓમનો મોઢો મુએ મરી જાઉં ના માર ભાઈ જાણો મરી જાય કોક.
એમ પડતો હશે. એટલે આનું ખોટું બોલીને હગો ના થાય એ તો કોઈ ખોંચી ના રહે.
અલ્યા પણ કોક દાડી જ્યાં દાડે જાહેર થવું આ તો વહેલું થઈ ગયું, જે દાડે થવું એ દાડે થતું હતું.
પણ ગાભાજી, એ મહેમાન મહેમાન, તમારે આવું જુઠ્ઠું ના બોલાય. કોઈની સોડી એમને જુઠ્ઠું બોલી ના લઈ જવાય, એની જિંદગીનું જોવું પડે. તમે મજૂરી કરો, કોઈને જુઠ્ઠું ના બોલાય, કોઈ વિશ્વાસ તમારા ઉપર રાખ્યો છે.
એટલે અમારા રોટલોનો ને બોટલોનો વખો હતો એટલે અમુક કોક કરીને બોલીને જુઠ્ઠું બોલ.
એવું કશું ના હોય. જમીન આપણે સાચું બોલે ને તો બધું કામ થાય, જુઠ્ઠું નહીં બોલવાનું કદી. સાચું બોલે તો કે મહેમાન હારા હે, ઓનો સ્વભાવ હારો હોય, કોકા આપણા ઘેર કશું ના રહ્યું તોય થાય. ચમ સુરાજી?
મહેમાન તમારી વાત સાચી, પણ અમારે કોઈ કરાવતું નતું હગું, એટલે મુકો કોક કરીને વળ પાડીએ એમ.
વાત સાચી છે. અને વાપરો પેલા ટેટા બેટા લાયા જ નહીં પાછા,
હા, ટેટા તો લાવવાના હતા, હજુ લાયા છીએ ને નહીં.
આમ લાયા જ નહીં, ખર્ચો જ નહીં કર્યો ને.
ના ના, ખર્ચો હજુ કર્યો નહીં.
એ સારું કર્યું તા ટેટા નહીં લાયે.
એ વાત સાચી,
આ ટેટા આવી ગયા તમારા સસુરિયા થઈ ગયા.
એ વાત સાચી. સસુરિયો કરાઈ નાખાયો.
આ તમારા ભાઈ ને ભાઈ બીજા કોણ સસુરિયો કરાવે આવા ના આવા?
ભાઈ હું આવજો.
આવા ને આવા. હા હા, બોલો, ઉભા રહો, બેસજો તમે હો.
હા તો અગાડી ના પાડી.
હવે શું કરીએ તાણ, પેલો આપણો હુકમિયો લંગડો, એ લંગડો ચોય હારો આપણું હમું આપવા દે એમ નહીં.
હા તો પણ હવે તમે પૈસા આલે 10,000 તો લેજો કે પાછા.
એ તો કરીએ, વાત કરીએ 10,000 ની તો શું કીધું વાર.
ધન એટલે આપણો ઉપર થાય પછી ધન એ કહેજો તો.
હોવે હોવે, ઉપાડ તો થઈ જાય છે, આપડે દેવામાં આવી ગયું. કઉ
હા
સારું સુરાજી, હવે તાણ બીજું તો શું કરીએ, હવે તમને ખબર પડી જાય વાતની.
ના બે ભાઈ ઘડી કે હું વાતો કરો બા, સોનો સોનો.
હું ઘૂસપૂસ ઘૂસપૂસ વાતો કરે છો.
અલ્યા એ તો અમારે પેલો હતો એક
હવે આવીનો હગો ના થો ને આવીના કોઈની સોરીઓ કુવામાં ના નાખતા ખોટું બોલીને. અમારું તો એમ જ કહેવું, આ અમારે મોરવેને વચ્ચે પીલાવાનું યાર ભલા આદમી આ કેવું લાગે.
પણ મોરભાઈ તમને તો ચો અમે એમને 10 નહીં આલ્યા ગણીને તરત
હના દહ આલ્યા હી
10 લઈ ગયા છે રોકડા હગું કરાય ના.
કોણ લઈ ગયું?
આમ સુરોપા.
અરે સુરાજી, હના 10,000 ની વાત કરી.
એ તો યાર ભાઈ આબા જવાનું ભાડું તો મારે જોવા કે ના જોવા?
તમે પૈસાની લાલચમાં આવી મારા આગળ આવો દોગો રમો હો.
અને એ તો હું પેલું લાયો તો.
હું લાયા તા?
તમે આ લીલો ગોળો લાયો, હું પેલું એક્ટિવા કે એક્ટિવા.
પણ એ બારો બાર પૈસા હતી તમે તો કે પાકું કરાવી દઉં છું ઓમ કરાવી દઉં છું,
એટલે મારી ઈમોય મુએ ડફાડકા કરાય. તમે દા હાલ્યા તા એટલે ભર્યા પોત તો લોન કરી પોત દીધો.
તો તમે લોકોનો વેટા કરો છો એમ ને?
એટલે હું તો હગું કરાવો પણ તમારા ગામમાં આવે મારું હેડ હું કયો ઓન ખબર પડી છે ઓન કાકાને ભત્રીજીને કાકાને બરોબર તે તો હવે ઉભા ના રહી, નકર હગું તો હું ફાઇનલ કરાવો કે દહનું એવું હાટું નતું માર પાણી યાર.
પણ એ વાત તમે જઈને કરી તાણે કીવો ને.
એ સુરાજી, આવા ડફોકડા તમે તમારા નીકળ્યા, મારા કારણે તમે છેટાઓ. મારે તમારી વાત કરવી છે એક.
આ તો કહેવાનું આવતું હતું તમારે દહનું બહનું
અલ્યા કેવું પડે છે 10,000 ઉપાડ કર્યો છે અમે.
લે લે કરશો હવે.
અલ્યા ચમ એવું ના ચાલે.
આ તો લાવે પેલું ફરફર્યું.
એ ફરફરી હોલા તમે ઓમ હડો.
એ તો ફરફડિયું લાય તો મેલતા જો તાણે.
શું કયો હુકમજી?
તમારો હું જેટલો વિશ્વાસ કર્યો ને તમે 10,000 રૂપિયાની લાલચમાં મારી ભત્રીજીના તમે આવા કોમ નાખ્યા. આ બે કોમ કરી કરી મરી જશે ને વાં તો આ જીવનને કદી વાં તો ડોશી બોશી નહીં પાડવાના.
એટલે નાખો બધી વાત કુવામાં પડી તો નહીં ને.
હવે જો
આ ભગવાનને કેવું રચના રચાઈ તો બનવા દીધું, કોઈ થવા દીધું?
બનવા તો નહીં દીધું ને, મન તો પેલા છોકરાના મેં કશું ઠા નહીં, કોઈ હગું કરાવવું નહીં.
હળો ને આપણે વાતો
પણ મારા તમે 10,000 રૂપિયા લીધા છે ને, હવે મારે બધું હળમળા થયું આબા જવાનું. 10,000 મને 5,000 રૂપિયા તમે પછી આલી દેજો.
અરે ભાઈ વાત દબાઈ રાખો તો મારે ઘરમાં ખોવાડે નહીં, તેલ થઈ રહ્યું હતું, તેલનો ડબ્બો આવી રહ્યો ને એક્ટિવા ના પોચ ભાઈ તો હું આલ્યો તમારે મહિના ચેરી.
હા રોડ.
આ તો ના પાઈને આપણો હેડવાન કરો આવી ભલા આદમી. ગાભાજી હવે 10 તો નહીં છો તમે અમન એમને તો આલ્યા નહીં.
હા બોલો સુરાજી. તો કોક કરીને કરી આલવા પડશે અમારે તો. એમને તો નહીં આલ્યા પણ હગું તમે તો હગું તમે તો ક્યાં પાકું કરાવશું.
હવને ગરજ હોય તમારા ઘેરો બૂટ 70 વર્ષનો પરિણામો તો એ લાલચમાં આલ્યા અહીં.
એટલે લાલચમાં આલ્યા પણ તમે શું કહેતા હતા?
હવે આને કોણ દોયડો બાંધા? 70 વર્ષની ઉંમર છે, તમે તો વિચારો. આ તો પેલા કોરથી તીર કોમઠામાં તીર નીકળી છું, વાંચી છું તો બરોબર, નકર પછી પેલું એ પડી જ જાય
તો અમારા 10 તો પડી જાય એમ ને.
સુરાજી,
તાન.
તો તમે આવા ને આવા વેટા કરો, આવું ના ચાલે કી.
એટલે વેટા નહીં કર્યા.
સુરાજી
આ તો ભલા આદમી હું વપરો 10 લીધા નકર હું બીજા તો ચેલા સોલ્લો કરું બધાનો ખબર 50 લાખ સિવાય ધંધો જ નહીં કરતો.
હા પણ આ 10 તો તમારા મન પાછા હાલવા પડશે, નક અમારે તો મજૂરી કરી મારી જવું હોય તો.
હવે કશું ના મળે. હવે હું મળે તે કરો મજૂરી, તમે ખોટું બોલો.
એટલે અમારે તો આપવા જાય પેલા ચોય જો પેલો
લો તાર અમે રજા લઈએ.
ભોરો ભોરો, હું કહું અમે આ તો હારું તીર પડી રહેવાનું, હા પડી રહેતું, આપણા બધું નહીં જોવાનું ને આપણે હડો
હા અને હું આ નહીં ચોય કોઈ દોરો નહીં બોધા, કોઈ એસીઓની ડોશીએ કોઈ નહીં આલે ભલા આદમી.
બરોબર? અને અમે હવે જઈએ ઘેર અને ભૂલચૂક માફ કરજો.
અને પેલા 10 તો પકડાવજો કે.
કશું નહીં, પેલા કાલે જ હપ્તો આવે 5,000 નો ચોથી લાઈન ભરવો.
અલ્યા વાતું એ ઘોડો વાય મેલતા જો ન કર,
લો અમે જઈએ તાન.
હેડજો.
પેલો ઘોડો હાલતા જો અમન ન કર.
હો
હે લે,
તાર જઈએ તાન, શું કરીએ?
તમે 1000 રૂપિયા હાલતા જાઓ અમારું ઉપાડ.
સોણ ઉપાડો સોણ, તમે તો આખી જિંદગી સોણ જ ઉપાડશે બે ભાઈ.
રસ્તામાં પેટ્રોલ થઈને બાકી નખાઈને આયા, તમને ખબર એક્ટિવામાં?
હડો હટજો આપણે, હડો
લ્યો હડો તાન, હો હે આવજો.
હવે આવજો ને જજો છીએ અમે તો.
લ્યો હડો,
હડો સુરાજ હડો,
લ્યો હડો. ભલા આદમી કોઈ થાય નહીં, કાલની હરીએ તર્યા શું કરવાનું?
જવા દેજો, તમે જવા દેજો.
હા હા
કરો ચાલુ.
ઉભા રહો કની સ્ટેન્ડ બેન્ડ પાડવા જાઉં પૂરું પૂરું.
તમારે તો હરખી આવી લાવી દીધી એટલે.
હા યાર,
ચોથી લાય આવું.
સતુભા, મારો તો હાલ જ જાય.
હા
વાહ, હાલ જ જે એક્ટિવા લઈને આયા તા લાગે.
અલ્યા જદુબા આવો આવો આવો
આવો કાપાજી, બે છે.
આવો બેહો
આવો, તમે તો આવો
કાકાજી
બેહો બેહો.
બેહો.
બોલો, કાકાજી
હા, ધોકો પેલો સાઈડમાં.
ધોકો મેલો એક બાર સાઈડમાં લઈ રહ્યો જડશે.
બોલો કાકાજી.
ચમ સોકો ચમ આબુ પડ્યું?
બસ શાંતિ હો.
હા
હા, આટલા સુધી આયા તો લાવ કાકાજી ભેગા થતા જઈએ.
તો આ બધું તમે ડુંગો તમે ચોપ્યો છે બધો?
હા ના, વાતની તો ખબર નહીં મન તો.
ચમ કઈ ખબર? આ મહેમાન આયા હતા તમારે તો ના પાડી ગયા. નેટ નેટ ભાઈનો ઠા પડતો તો એમાંય ના પાડી ગયા.
ચાણી આવ્યા હતા મહેમાન?
હમણાં હાલ જ આવી ગયા.
શું કહેતા હતા મહેમાન?
કહેતા હતા કે તમારે તો ઓમ સન તેમ સન, તમે તો ભાગ્યા છો ને આવું બધું કોકે ભણાવ્યું.
પણ કોને ભણાવીએ તમને ખબર હશે?
એ હોય આપણા ને આપણા ગોમના ને ગોમના જ કે.
પણ કોને નામ તો હશે?
નોમ તો તમારું આવ્યું છે,
ના હોય ભલા આદમી. સતુભા આવતો છે મારું નામ?
નોમ તમારું આવ્યું છે. નોમ સુધી કઈ ગયા છે કે તમારા ગોમ વાળાએ ફોન કરીને અમને આમ કીધું છે.
સતુભા, ભલા આદમી મારું નામ આવે યાર.
ના યાર કાપાઈ તમે,
ભલા આદમી અમારા ભાઈનું સારું થતું તમારે જોયું નતું જતું?
એવું નતું કાપાજી.
હું નતું એવું? અમારા ભાઈનું નેટ નેટ કહું ઠા પડે છે. હવે કહું મારો જ નહીં પડ્યો પણ અમારા ભેજ જાણા ભાઈનો તો કોઈક મેળ પડે. એ મોય તમે બધું રમણ ભમણ કરાયું અને 10,000 મારો થઈ જ્યાં. આવો ને આવો કોમકાજ કરાવો તમે.
અરે ના હોય યાર કાપાઈ તમે યાર.
ઓને જ આ બધા ડુંગો ચોપ્યો છે.
ના ના તો યાર આ યાર
અલ્યા ઓ આનું નોમ આલ્યું છે.
હા, સતુભાને પૂછો કાપાજી, હું ના હોય યાર.
અલ્યા તમને શું ખબર? ઓને તો શું કીધું છે અમારા વિશે કે ઓમ છે ને ભાજ્યા છે ને ફૂંચી ખાવાય નહીં ને આવું બધું અમારા વિશે કીધું છે.
હું કીધું?
આવું આવું કહેવાય?
આવા બધા હલાળા કર્યા છે,
હા,
અરે કાપાજી ના યાર.
આવા
આવું કહેવાય?
સતુભા,
હલાળા કર્યા છે, આવા
એટલે જેજી ઘણી વાર હાખો.
અરે
હા,
આવા
એટલે ઉભા રહો,
આવું તમે હલા કરો તમે.
હલાળા કર્યા છે, આવા હલાળા કર્યા છે બધા.
કાપાજી યાર.
કાપાઈ બેસજો તમે, બેહો.
અલ્યા આવા હલાળા કર્યા છે.
જેજી હાખો, બધું થા.
ઓને તો ધોકા માજી રહ્યા છે. આવા હલાળા કરી રહ્યા છે.
અરે કાપાજી, તમે યાર જીરાજી જીરાજી લે.
આવા હલાળા મારી મારી ધોકા કાઢી નાખવાના છે.
અરે ગોપાલજી આવો.
હલાળા કરી કરી નેટ નેટ અમારા ભાઈનો ઠા પડતો હતો અને મોય વાને બધા હલાળા કરીને બધું રમણ ભમણ કરાયું.
આવું છે બધું.
બિહાર ભાઈ નહીં ઉઠવાથી.
લા બે હાલ બે અલા બે હાલ બે હાલ હું કહું બે હાલ.
અલ્યા નહીં બિહાર ભાઈ વાયકણ અમારા મોચે જ હોય નહીં.
હું હતું પ્યા કયો?
આવા ડુંગો ચોપી નેટ અમારા ભાઈનું હગું પૂછવાનું હતું, મોય વાને થવાના દીધે ડુંગો ચોપી.
કોને?
હા રે ને.
અને ચોય આવ્યું હગું?
હગું આવ્યું તું ગજાપુરાથી.
એવું હતું એમ?
નેટ નેટ ઠા પડતો તો નિમોય વાને જઈને ડુંગો ચોપ્યો, વાન તો ફૂંચી ખાવાય નહીં, કશું નહીં, ભાજ્યા છે.
હગું કોણ લાવ્યું?
હગું લાયા તા, સુરભા લાયા તા.
100 રૂપિયા લાવે?
હોવે.
તમે તે જેમ ગોજ વગર કરો.
કઈ નહીં ગલબાજી, હું યાર કશું બોલ્યો નહીં યાર, સદુભાઈને પૂછો યાર.
તમે કોઈ કીધું છે તારે આ બધી વાતો થતી એને ના થઈ ને?
કશું નહીં બોલે યાર હું ગલબાજી.
તમારા નોમ હુદી કઈ ગયા છે કે તમારા ગામના આવો હોનો ફોન આવ્યો તો કે મારું ભાઈ ડુંગું નહીં પકડાયું, વાંચે આચું કઈ ગયા છે બધું કે તમારા ગામનો માણસ ફલાણો નોમ હુદી આલીને ગયા છે કોઈ.
એ સુરભા ના યાર, સુરભા તો ડુંગું પકડાયું યાર. તો સાધુભાઈને પૂછો તમે.
સાધુપાન હું પૂછો તમે આવું આવો ને આવો કોમકાજ કરો છો, નેટ ઠેકોણું પડતો હતો.
હા, સપોર્ટ સપોર્ટ સપોર્ટ, શાંતિ મારો.
અને પેલા 10 કોણ હાલશે હવે?
એ આખો
એ દોનું કરશું ભાઈ.
એ 10 તો તમારે હાલવા પડશે, તમારે હાલવા પડશે.
આખો ના ઉપાડ સાર ના પ્યાવ બ્યાવ બધું અમારે પૂરું કરવાનું હોય.
શાંતિ રાખો, શાંતિ રાખો,
તમે 10,000 રૂપિયા
આ 10 અમે તો ઉપાડ લીધો તો એમાંય 10 લઈ ગયા.
શાંતિ રાખો લે ગાભાજી, શાંતિ રાખો કે
હાજી હાજી, હા, આખો કે ભલા આદમી તમે બેજો, તમે બેહો.
પણ ના ચાલે યાર તમે. પણ ચાલે ના મૂર્તિ પણ યાર.
જો જપતા નહીં.
તમે ધક્કા જલ્દી આવજો.
હા હા, ઘેર આગું
તમે તે
શું શાંતિ વાત કરો.
થતું હોય ને આગું તોડાવે.
પહેરવાનું છે આટલું હુર કર્યું તમને
એ રોટલા બહેરું લઈ આવે, તમે ના કરી લ્યો.
તો પેલા વિચારવું પડે ને તમારે.
તાન ડોસે લઈ આવે તો ડોસી મને.
અલ્યા ચોય થવા દેતા નહીં, આવા ને આવા ચોય થવા નહીં દેતા.
હા, લાવશું હો. તે 10,000 રૂપિયા આરે હાલছি મને ખોવડાયા છે તો
હું લાવ તે 10,000 વારે આલશી અમને તો 10,000 તમે વન કબૂલાવો.
હાલશો ને.
હવે હાલ દે હું તમને.
તે આવા ને આવા કોમકાજ ના કરતા હોય તો, આવા ને આવા ધંધા ના કરતા હોય
નહીં કરીએ, નહીં કરીએ ગાભાજી,
હવે દેહો ને, હવે દેહો ને, અહીં આવી રહ્યા છે, મરી જાય માથા આવશે તમારા.
તો મરી જ જોય કે આ તો મરી જ આ તો તમે આવી ગયા નકર મહી નાખવા તા તો વન.
ના ના, એ તો યોન જોકું તારે ખબર તો છે શેરથી આવા છે યાર.
આવા ને આવા ડુંગા ચોપા આવું બધું ના કરશો.
હવે કોઈને આવીને કહેવો નહીં અને કોઈનું જેનું થતું હોય માથાકૂટ કરશો નહીં. હું એમ વાત કરું છું, બરોબર?
ઓવે.
સાહેબ, હમણાં કોણ આમ કરો તમારા 10,000 રૂપિયા તમે આલી દો, આમ માથાકૂટ ના કરો અને આવીના બાર ડફોડા કરશો નહીં. આવીને જેમ તેનો હગો ના તોડા હોય.
હવે નહીં તોડાઈએ ગલબાજી.
અને 10,000 રૂપિયા છે ને આલજો કયો.
2-3 દાડામાં કહી દેવું, હાલ દે હું.
પાંચ દાડા કહું,
હા, 5 દાડામાં હાલ દે હું.
બરોબર?
બરોબર.
હમણાં કાબાજી 5 દાડા તમે પૈસા આલી દે, એની જવાબદારી મારી, બરોબર?
હા બોલો. હા બરોબર.
અને આવી કશું કહેતા ના અને બધું વાઈટ નાખો કુવામ અને તો ચોક હાગું હારું લાઈન કરશું તો આપણી વાત કોકના.
હારું
હો, લેવો તા જોડો તમે, લેવો તા અમે જઈએ હો.
હારું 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 હારું.
હું છે એવો કોરો કોરો નીકળી ગયો.
લેવો તા, જય ભગવાન.